ગઈકાલે અયોધ્યામાં પ્રભુ રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ગુરુકુલ સર્કલ, વાઘોડિયા રોડ ખાતે શ્રી સ્વામિનારાયણ મંદિર, લોયાધામ, વડોદરા તથા વોર્ડ નંબર 15, 16 તથા સમસ્ત વાઘોડિયા રોડની ધર્મપ્રેમી જનતા દ્વારા આયોજિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે ભવ્ય રામોપચાર, રામપૂજન તથા સમૂહ આરતી, પુષ્પાંજલિ અભિષેક, આતશબાજી કરાઈ હતી. સાંજના 7થી 8:30 દરમિયાન આ પ્રસંગે 3000 દીવડાની સમૂહ આરતી કરવામાં આવી. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણી નરેશભાઈ રબારી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી છે.
ગુરુકુલ સર્કલ, વાઘોડિયા રોડ ખાતે શ્રીરામ ભગવાનના વર્ષો જૂની તપસ્યાનું આજે જે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમે અહીંયા આગળ 3000 માણસો દીવડાઓની આરતી અને ભગવાન રામનું રામોનું પૂજન અને અહીંયા ખૂબ મોટો ઉત્સાહથી પ્રોગ્રામ રાખેલો હતો અને આજે જે અને અંતે નાસ્તાનો પ્રોગ્રામ રાખેલ છે. 3000થી 3500 ભાઈ ભક્તોએ ભાગ લીધો.